હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 65 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 1થી 64ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 65ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો દેશ કયો છે? વિકલ્પ એ સુદાન, વિકલ્પ બી વેટિકન સિટી, વિકલ્પ સી મોનાકો કે વિકલ્પ ડી માલદીવ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી વેટિકન સિટી. પ્રશ્ન 2, માનવ શરીરમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો હોય છે? વિકલ્પ એ 5, વિકલ્પ બી 2, વિકલ્પ સી 8 કે વિકલ્પ ડી 6. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ 5. પ્રશ્ન 3, શ્રાવણી પૂર્ણિમાએ કયો તહેવાર હોય છે? વિકલ્પ એ હોળી, વિકલ્પ બી દિવાળી, વિકલ્પ સી શિવરાત્રી કે વિકલ્પ ડી રક્ષાબંધન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી રક્ષાબંધન. પ્રશ્ન 4, પેટ્રોલિયમ ઉત્પાદક દેશોના સંગઠન ઓપેક નું મુખ્ય મથક ક્યાં આવેલ છે? વિકલ્પ એ જીનીવા, વિકલ્પ બી મોસ્કો, વિકલ્પ સી વિયેના કે વિકલ્પ ડી લુસાને. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી વિયેના. પ્રશ્ન 5, તિરુવનંતપુરમનું જૂનું નામ શું હતું? વિકલ્પ એ તિરુનેલવેલી, વિકલ્પ બી ત્રિવેન્દ્રમ, વિકલ્પ સી ત્રિચુર કે વિકલ્પ ડી તિરુપતિ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ત્રિવેન્દ્રમ.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 65ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 64ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 64નો જે વિડીયો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.